સંઘ દમણમાં આવનારી સ્થાનીય સ્વરાજ સંસ્થાઓની ચૂંટણી જેમાં નગરપાલિકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આગામી દિવસોમાં યોજાશે આ ચૂંટણીને લઈને સાત દિવસ અગાઉ જ આરક્ષિત મહિલા બેઠકો અંગે ડ્રો રાખવામાં આવ્યું હતું અને ડ્રો બાદ દમણમાં ચૂંટણી લડવા ઇચ્છુક ઉમેદવારોમાં એક હોડ જેવી લાગી ગઈ હતી આ હોડમાં મુખ્યત્વે ભાજપની ટિકિટ કયા ઉમેદવારને અને કયા વિસ્તાર માટે મળશે તે અંગેની ચર્ચા વિચારણા એ દમણ ખાતે કેન્દ્ર બિંદુમાં રહ્યું હતું અને ટોક ઓફથી ટાઉન રહેલી આ ચર્ચા અનુસાર આજરોજ દમણ ભાજપના કાર્યાલય ખાતે ઉમેદવારી ફોર્મ લેવામાં માટે જાણે ઉમેદવારોની હોડ લાગી હોવાની માહિતી મળી છે આજરોજ દમણ ભાજપ કાર્યાલય ખાતે ઉમેદવારી ફોર્મ આપવામાં આવ્યું જેમાં નગરપાલિકાની વાત કરીએ તો નગરપાલિકામાં સિમ્પલ મેન કાટેલા ડોક્ટર બીજલ કાપડિયા જીગીશા વસીમ સૈયદ કલ્પેશ સીતારામ તેમજ પંચાયત વિસ્તારમાં રીના હરીશભાઈ પટેલ વર્ષિકા પિયુષ પટેલ મરવાડના રાકેશ પટેલ તેમજ બીજા ઘણા ઉમેદવારો પોતાના ફોર્મ અંગે ભાજપના કાર્યાલયમાં આવી ઉમેદવારી ફોર્મ લઈ જવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે આ સિવાય પણ ઘણા નામો છે અને આવનાર દિવસોમાં પણ ઘણા નામો બહાર આવશે મળતી માહિતી અનુસાર ઉપરોક્ત નામો હાલ મળ્યા છે નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ જર્મન્સ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંશ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈને સરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈને સરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ એસએસ સિંક વોટર ટેન્ક્સ એન્ડ પ્લાયવુડ વગેરે સુધી જવાની જરૂર નથી તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું સેવન થ્રી મેઇન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એન્ડ સેવન